હેલો.
હાજી નમસ્કાર ભાઈ, આપનો મેસેજ વાંચ્યો.
હા બસ નમસ્તે. હા, હવે બસ
ક્યાં ગામ છો આપ સાહેબ?
હું તો આમ ગાંધીનગર સાઈડનો.
અચ્છા, અને ડીએલઆરમાં હતા આપ કાંઈ?
નહીં નહીં નહીં, કંઈ નહીં હતો.
અચ્છા અચ્છા, ઓકે.
આ તો અમે શું મળતા રહીએ ને અમદાવાદના બધા ખેડૂતો હોઈએ, કોઈ નોન ખેડૂત હોય ને કોઈ જે જેવી રીતે આપ વેચવા વાળા છો, મેં લીધી, મારા પછી કોઈ ત્રીજાએ લીધી, બરોબર?
હા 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 હાજી, હા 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 હા.
એવી રીતે અહીંયા બહુ આ ચાલુ થયું છે નવું.
આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે, કોઈ જ્ઞાતિનો ઉલ્લેખ નહીં કરતા. બોલો આગળ બોલો.
હા, ના ના, એ તો આપણે બરોબર, કેમ કે આ શું ડીએલઆર વાળા પેલા માપણી કરે, પછી ખેડૂત ખેડૂતને સામેવાળાને કહે કે ભાઈ આટલી વધે છે તારી, બચારો ખેડૂત લોભમાં આવી જાય, બરોબર?
હમ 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 હા હા હમ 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 હમ
પછી એની જમીન થોડી વધારી આપે અને પછી પૈસાની માંગણી કરે, બચારો કોઈ ખેડૂત થાકેલો હોય, નબળો હોય થોડો બચારો, તો પછી એને કહે કે આટલી વધે છે, આટલામાંથી આટલી મને આપી દે તું કે.
હમ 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 હમ. સાહેબ, આમાં વાંક છે ને સિસ્ટમ કરતા વધારે આપણો છે.
હા
આપણી મિલકત સાચવવાની જવાબદારી આપણી છે.
હા, એટલે કે
આપણી મિલકત બાબતે જાગૃત થવાનું કામ આપણું છે.
હા હા.
હવે ખેડૂતો બિચારા અભણ છે, એને આ બાબતે જાગૃત કરવાનું કામ હું કરું છું કે ભાઈ તમે છેતરાવો નહીં, એટલા માટે તમે ખુદ જ જાગતા રહો. પણ હવે બધા ખેડૂતો જગાડવા છતાંય જાગતા નથી.
અને બીજી વસ્તુ
ઘણા માણસો કુંભકર્ણ જેવા છે. આટલું બધું હું જગાડું છું તો સમજતા નથી.
હવે એમ, હા, હવે એમાં બીજો એક બીજી વસ્તુ એવી થાય છે, જે રીતે આપે મને લીધી, હું સેકન્ડ પાર્ટી થયો, મેં મેં લઈ લીધી, મારી વધી ગઈ, બરોબર?
હમ હમ હા હમ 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 હમ
પછી હું વધી જાય પછી મને વધ્યા પછી મને કોન્ટેક્ટ કરે કે કંઈ આપો, તો પછી આપણે કઈ કે ભાઈ આ તો એમાં
હા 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 થાય થાય એવું કરવા વાળા હોય કોક. જુઓ સાહેબ, આપણે આપણે એ બધા સામે ફરિયાદ નથી કરવી. આપણે એટલું જ કરવાનું છે કે આપણા ભાણાની માખીઓ આપણે ઉડાડવાની છે.
હમ હા, પણ એમાં એક
આપણા ભાણાના અંદર કોઈ કૂતરો બોટી ન જાય એ જવાબદારી પણ આપણી છે.
હા
તો કહેવાનો મતલબ એટલો જ છે કે દરેક માણસ પોતાના હક બાબતે જાગૃત બને, પોતાના રેવન્યુ રેકર્ડ કેવી રીતે ચોખ્ખા રાખવા, મિલકત ખરીદવી કે વેચવી એ બાબતે શું જાગૃતિ રાખવી, એ દરેક વ્યક્તિએ પોતાને જાગવાની જરૂર છે.
હા બરોબર. હમ હમ પણ એમાં જો એમાં વસ્તુ એક જ છે કે
નહીતર ગામ છેતરવા બેઠા જ છે. આપણે ટૂંકી વાત કરશું, બહુ લાંબી નહીં કરીએ. હાજી.
ડીએલઆર વાળાએ એ સ્પષ્ટતા નથી કરી કે ભાઈ જેવી રીતે આપથી મેં લીધી.
ના સાહેબ, ડીએલઆર નો કોઈ વાંક નથી. મારી વાત સમજો, મારી વાત સમજો.
હા હા
તમે સરકારને દોષ દઈ શકો, સરકારી કર્મચારીને દોષ ન દઈ શકો, સિવાય કે સરકારી કર્મચારી કામ ન કરતો હોય.
હા
બાકી મોટા ભાગે સરકારી કર્મચારીઓ હોદ્દા ઉપર રહીને ખોટું બહુ ઓછું કરે છે.
હા, એ તો બરોબર
હું એવો બચાવ નથી કરતો કોઈ કર્મચારી ખોટું નથી કરતો, પણ એને જે ગાઈડલાઈન આપી છે એ પ્રમાણે કામ કરે છે.
બરોબર.
રાજકોટના ડીએલઆર પર મને માન છે, જામનગરના ડીએલઆર ને હું પરિચયમાં છું, જુનાગઢના ડીએલઆર ને પરિચયમાં છું, તમારી સાઈડના ડીએલઆર ને પરિચયમાં નથી.
હા, આપના ત્યાં હશે.
પરંતુ બધી જ જગ્યાએ કર્મચારીની એવી જગ્યાએ બદલી થતી હોય છે, જરૂરી હોય.
હમ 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 હમ
મેં ઘણી જગ્યાએ ડીએલઆર કચેરીમાં લિટરલી ખેડૂતોને બાંધતા જોયા છે, કારણ કે ખેડૂતને ખુદને ખબર જ નથી પડતી, પછી સરકારી કર્મચારીનો વાંક આપે.
હા, એ તો છે. ના ના, બરોબર છે.
પેલા તો આપણે આપણા હક શું છે, આપણે શું કામ કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, સિસ્ટમ શું છે, એ બધું આપણે જાણવું જોઈએ. અને આ કામ એક નિશાળમાં જેમ બાલ મંદિરને ભણાવે ને હું ખેડૂતોને ભણાવું છું, પણ હવે ઘણાઈને જાણવું જ નથી, સમજવું જ નથી.
હા, એ તો છે. હા
એ પાણા પાણા ઉપર પાણી ઢોળવા બરાબર છે.
હા, એટલે
સમજ્યા?
બરોબર બરોબર સાહેબ.
છતાંય હું મારી ફરજ બજાવું છું, તમે તમારી ફરજના ભાગરૂપે પાંચ ખેડૂતોને જાગૃત કરજો અને મારા વિડીયો સંભળાવજો, એટલે જેટલા જાગૃત થાય એટલું આપણું કામ લેખે લાગ્યું.
જરૂર જરૂર.
હા,
હા, એટલું આપના બધા માટે સારું.
સિસ્ટમનો દોષ દેવા કરતા સાહેબ, સિસ્ટમનો દેવા દોષ દેવા કરતા આપણે જાગવું જરૂરી છે.
ઓકે ઓકે
આપણા ખેતરના ફરતે શેઢો જાળવવો એ આપણી જવાબદારી છે. રોજડા અંદર ન કરી જાય જવાબદારી આપણી છે. જંગલ ખાતાનો વાંક નથી દેવાનો. આપણે એમાં ફેન્સિંગ કરો, તાર મૂકો, કાંટા રાખો, ઝાટકો મૂકો, એ કામ આપણું છે.
બરોબર બરોબર
પછી બાજુવાળાના ખેતરમાં નથી કરતા ને આપણા ખેતરમાં ગરી જાય છે તો એ આપણી નબળાઈ છે.
બરોબર.
બસ આટલી જ વસ્તુ જે છે રેવન્યુ રેકોર્ડ બાબતે લાગુ પડે.
હમ હમ.
કોઈ સરકારી કર્મચારીને દોષ દેવા કરતા આપણે જાગતા શીખવું જોઈએ. તું બંધ તારો જાગતો પ્રહરી, બસ મારું આ એક જ સૂત્ર છે અને એ સૂત્ર પ્રમાણે હું ખેડૂતોને જાગૃત કરવાનું કામ કરું છું. આપ પણ પાંચ ખેડૂતોને આ સેવા આપજો.
ના ના, આપનું કામ તો આપનું કામ તો બહુ સરસ છે, જોઈએ છે અમે સબસ્ક્રાઈબ કરીને.
હાજી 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 હાજી. કોઈ છે ને સાહેબ સરકારી કર્મચારી હારે બગાવત કરવાથી કશું નથી વળવાનું. હા, સિસ્ટમ સુધારવી હોય તો સરકારમાં રજૂઆત કરવાની છે.
હા, એ તો છે.
સરકાર એના માટે અવનવા સારા પરિપત્રો બહાર પાડે, એના માટે આપણે જાગવું જોઈએ. આપણા ધારાસભ્યો, આપણા એરિયામાં જેને આપણે મત આપતા હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો, એને આપણે આવેદનપત્ર આપીને કહેવાય કે વિધાનસભાની અંદર તમે આ મેટર પહોંચતી કરો અને આ પ્રમાણે સુધારો લાવો.
પડે હવે.
બાકી જે સુધારો ને જે પરિપત્ર આવશે એની જ અમલવારી નીચે થશે.
હા, એ તો એવું જ છે, એવું જ કરવું પડે હવે.
દાખલા તરીકે ડીએલઆર કચેરીમાં જે માપણી શીટ અપાય છે, મને ખબર છે કે માપણી શીટમાં માપ નથી લખતા, પરિણામે ઘણી વિસંગતતાઓ ઊભી થાય છે. ખરેખર તો માપણી શીટમાં ચતુર્દિશામાં માપ લખાઈને આવવા જોઈએ, જેમ નવી માપણીમાં લખી દીધા છે એમ, પણ હવે સેન્ટીમીટર આપે છે તો એ
હા, એ કરે છે. હા, આવા જોઈએ. હા, સેન્ટીમીટર અને જમીનમાં કેટલા, આ કે જમીન કેટલી છે, કેટલી કેટલા ક્યાં ક્યાં પોઈન્ટ આવશે એ બધું.
હા હા સમજી ગયો સમજી ગયો. તો એ જ એ સાહેબ ડીએલઆર કચેરીનો વાંક નથી, સરકારે આપેલી સૂચનાનો વાંક છે.
હા હા, એ તો છે.
એ સરકારે પરિપત્ર વ્યવસ્થિત આપવા પડે ને.
ના, બરોબર છે.
ઓકે, આપણે લાંબી ચર્ચા નહીં કરીએ, વળી કોકને એમ લાગશે કે સરકાર વિરુદ્ધ બગાવત કરવાની વાત કરે છે, આપણે એ પણ નથી કરતા.
ઓકે, ભલે. આપે આપે ફોન કર્યો એના માટે બહુ બહુ આભાર.
હાજી હાજી, ભલે આવજો. હો, નમસ્કાર.
નમસ્કાર.